હરિયાણાના કુરુક્ષેત્રમાં શનિવારે રાત્રે એક જ પરિવારના પાંચ લોકોના ગળા કાપી નાખવામાં આવ્યા હતા. આમાંથી ચારના મોત નીપજ્યા છે, જ્યારે 13 વર્ષનો એક છોકરો ગંભીર હાલતમાં હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો. પોલીસે મૃતકોના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપ્યા હતા અને કેસની તપાસ કરવામાં આવી. આ દરમિયાન ગંભીર રીતે ઘાયલ છોકરાને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો, તેને સારવાર કરવામાં આવી. આ ઘટના શાહબાદના યારા ગામમાં બની હતી. અહીં પૂર્વ જજ રીડરના આખા પરિવારમાં તેની હત્યા કરવાના ઈરાદે હુમલો કરવામાં આવ્યો હતો. હત્યારાઓ રાત્રે ઘરમાં ઘૂસ્યા હતા. આ સાથે આ સમયમાં તમામ સભ્યોને પોતપોતાના રૂમમાં સૂઈ રહ્યા હતા. હત્યારાઓએ તીક્ષ્ણ હથિયાર વડે તમામનું ગળું કાપી નાખ્યું હતું. હત્યારાઓએ જે પરિવારને નિશાનો બનાવ્યો હતો તે જજના ભૂતપૂર્વ રીડરનો પરિવાર હતો. પરિવારના વડા નાયબ સિંહ કુરુક્ષેત્ર ન્યાયાધીશના વાચક હતા. તે સમયે તેમનો પુત્ર દુષ્યંત શાહબાદ કોર્ટમાં નોકરી કરતો હતો. રવિવારે સવારે પરિવારના કોઈ સભ્ય ઘરની બહાર ન નીકળે ત્યારે હત્યાની ઘટના પ્રકાશમાં આવી. પાડોશીઓએ બૂમો પાડી, પરંતુ કોઈ બહાર ન આવતા તેઓએ પોલીસને જાણ કરી હતી. આ પછી પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને ઘરનો દરવાજો ખોલ્યો હતો. બધા લોહી લથપથ જોવા મળ્યા હતા. નાયબ સિંહ અને તેમની પત્ની ઇમરત કૌરનું અવસાન થયું હતું. નાયબ સિંહની વહુ અમૃત કૌર અને પુત્ર દુષ્યંતનું પણ મોત થયું હતું. આ દરમિયાન પુત્ર હજુ પણ હોસ્પિટલમાં દાખલ છે.